નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસ ને વાર સોમવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટમાં કપાસના નીચા ભાવ અને ઊંચા ભાવ ચૌદસોથી સત્તરસો ને દસ રૂપિયા, અમરેલી આઠસો એકતાલીસથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો ને સડસઠ રૂપિયા, જસદણ તેરસો પચાસથી સોળસો ને પંચ્યાસી રૂપિયા, બોટાદ બારસો પંચ્યાસીથી સોળસો ને પચાસ રૂપિયા, ગોંડલ અગિયારસો અગિયારથી સોળસો ને છપ્પન રૂપિયા, કાલાવડ એક હજારથી પંદરસો ને સત્તર રૂપિયા, ભાવનગર તેરસો અઠ્યાસીથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, બાબરા ચૌદસો બત્રીસથી સોળસો ને અઠ્યોતેર રૂપિયા, જેતપુર એક હજાર એકાવનથી સોળસો ને એકવીસ રૂપિયા, વાંકાનેર અગિયારસો પચાસથી સોળસો ને નેવ્યાસી રૂપિયા, મોરબી અગિયારસોથી પંદરસો ને છ રૂપિયા, હળવદ અગિયારસોથી સોળસો ને પાંચ રૂપિયા, બગસરા અગિયારસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, ઉપલેટા બારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, ભેસાણ એક હજારથી સોળસો ને ત્રીસ રૂપિયા, ધારી અગિયારસો એક્યાસીથી પંદરસો ને પચાસ રૂપિયા, ધ્રોલ તેરસો પંચાવનથી પંદરસો ને સોતેર રૂપિયા, વિસનગર આઠસોથી સોળસો રૂપિયા, મોડાસા અગિયારસો નેવુંથી બારસો ને અગિયાર રૂપિયા, વિરમગામ અગિયારસો સત્યાસીથી તેરસો ને એકત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.